આવું કે 18 અધ્યાય ગીતાના અને મહાભારતની ઘટના અને યુદ્ધ. આવતીકાલે ભીષ્મ પિતા ઉતરવાના છે યુદ્ધમાં, એટલે ભગવાન કૃષ્ણ અડધી રાતે નીકળી અને અર્જુન પાંડવોની છાવણીમાં જાય છે અર્જુનને મળવા માટે. અર્જુન, સાંભળજો સાહેબ, આ વાત અદ્ભુત છે. અર્જુન, હા પ્રભુ, તને ખબર આવતીકાલે કોણ યુદ્ધમાં ઉતરવાનું છે? તો કે હા, દાદા ભીષ્મ ઉતરવાના. એટલે હું તને કહેવા આવ્યો છું કે આવતીકાલે આપણે શિખંડીની આગેવાની લઈ અને યુદ્ધ કરવાનું છે. શિખંડી કોને આપ જાણો છો? ભાઈમાની, બાઈમાની, એને આગળ રાખી અને યુદ્ધ કરવાનું છે. અર્જુન ઊભો થઈ ગયો કે નહીં, અમે હું બંગડીયું પહેરી છે કે શિખંડીને આગેવાની લઈ લડીએ? અને કૃષ્ણના હુકમનું પાલન અર્જુન કેવું કરે છે ખબર? કે હું કહું છું અર્જુન, શિખંડીની આગેવાની લઈ લડવાનું છે. કૃષ્ણને ખબર હતી ને કે ભીષ્મને પહોંચાય નહીં કે કોઈ પણ સંજોગોમાં. અને અર્જુને શું કીધું ખબર? તો ભલે પ્રભુ, આપણે શિખંડીની આગેવાની લઈને લડશું. અને સાંભળજો હો મિત્રો, ખાસ ખાસ હું એટલા માટે આગ્રહ કરું છું કે આ વાતો એવી છે કે સોના જેવી વાતો છે સાહેબ. અર્જુનને સમજાવીને રાતે કુરુક્ષેત્રના મેદાનમાં ગયા. કોણ? ભગવાન કૃષ્ણ. અને આમ કુરુક્ષેત્રના મેદાનની માલિપા આમ દ્રષ્ટિ કરીને જોવે છે તો આમ ખૂણામાં દૂર દૂર કંઈક સફેદ જેવું દેખાય છે. ભગવાન કૃષ્ણ આગળ હાલ્યા. આગળ હાલતા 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 જ્યારે નજીક આવ્યું ને ત્યારે કોઈ સ્ત્રી બેઠી છે સફેદ લુગડા પહેરીને. અને ભગવાન કૃષ્ણ જઈને કહે છે, કોણ છો બેન? અને આમ જોયું, હું ગંગા છું. આ હા હા, હું ગંગા છું, ભીષ્મની મા છું. ઓ ભગવાન કૃષ્ણ કે માં, અટાણે તમે અડધી રાતે અહીં શું કરો છો? કે આ ધરતી ઉપરથી કાંકરા અને કાંટા વીણું છું, કારણ કે કાલ મારો દીકરો આ યુદ્ધ મેદાનમાં ધરતી ઉપર ઢળી પડે ને એને કાંટો ન લાગે ને કાંકરો ન લાગે ને એટલા ખાતર વીણવા માટે આવી છું સાહેબ. કલ્પના તો કરો, ભગવાન કૃષ્ણ ધ્રુજી ગયો. ઓહો, આ માં, કારણ કે માનો પ્રેમ તો કૃષ્ણને, દેવકી માનો પ્રેમ તો મળ્યો જ નથી, પ્રેમ જશોદાનો મળ્યો છે. હા, એ તમને વચ્ચે એક વાત કરું નાની. યુદ્ધ મેદાનમાં કૃષ્ણ જતા હતા ને ત્યારે દેવકીમાં રોવા માંડ્યા. એટલે પૂછ્યું કૃષ્ણે કે હું રણ મેદાનમાં જાઉં છું ને માં તમે રડો છો? હે, શું કામ રડો છો? કે યુદ્ધમાં તો જાય એનાથી નથી રડતી દેવકી કે, પણ રો મને એટલા માટે આવે છે કે મેં શસ્ત્રધારી કૃષ્ણને જોવાનો જ મારા ભાગમાં આવ્યો. હે, બાળ કૃષ્ણ તો જશોદાના ભાગમાં આવી ગયો. નેહડામાં તું રમ્યો બેટા, મેં તો તને આ શસ્ત્રોમાં જોયો ને.
એ ગંગા હામું જોઈને ભગવાન કૃષ્ણ ધ્રુજી ગયા હો સાહેબ. ઓહ વાહ મા વાહ, હે હું કાંટા ને કાંકરા વીણું છું ગંગાજી. મારો દીકરો કાલે ઢળી પડે ને અહીંયા તો એને કાંટો ન લાગે, કાંકરો ન લાગે. સાહેબ, આ આપણી માં છે. આ માની સેવા થવી જોઈએ, આ બાપની સેવા થવી જોઈએ. સાહેબ, નવી જનરેશનને ખાસ કહેવાનું, બને ત્યાં સુધી મા બાપની સેવા કરવી જોઈએ. સાહેબ, ક્યાંય બીજે દોડવાની જરૂર નથી. મા અને બાપ જે આશીર્વાદ દે ને તમારા વિધિના આંકડા ફરી જશે સાહેબ. વચ્ચે એક વાત કરી દઉં, મને આજ વાત ઉપર વાત યાદ આવે. એક માને મરકીનો રોગ નીકળ્યો હતો, રક્તપિત્તનો રોગ નીકળ્યો, સોરી રક્તપિત્તનો. અને પછી એને ઓરડીમાં પૂરી રાખી હતી અને ગામ એના છોકરાને બોલાવીને કે તારી માને દરિયામાં નાખી આવી, કારણ ભૂમિમાં દાટી દે ને અમે તારા ઘરનું પાણી નહીં પીએ. હવે એક બાજુ મા અને એક બાજુ જગત સમાજ બેઠો છે. બિચારો ઘુમરે પડ્યો, પણ દીકરાની ચિંતા મા સમજી જાય. હા, તમે હું બારગામ જઈએ ને તો આપણું માથું ચડ્યું હોય ને તો માને ઘેરે જઈને પૂછ્યો, એને ફેર ચડતા હોય, એને થાય કે મારા દીકરાને સારું તો હોય છે ને. આપણે બારગામ જઈએ ને તો આપણે તાવ આવ્યો હોય ને તો માને ઘેરે ખબર પડી જાય મારો દીકરો હાજો તો હોય છે ને. આ મા અને દીકરાના સંબંધ. દીકરો ઘુમરે પડ્યો ને એટલે માને એમ થયું મારા દીકરાને કંઈક ચિંતા છે. એટલે આમ ઓરડીમાંથી બારીએથી બોલાવીને કે એ દીકરા અહીંયા હાલતા તને કેમ હક નથી, તું કેમ હળીએ ચડ્યો છે બેટા, તને કાંઈ ચિંતા છે? પછી બોલ્યો હા માં, ગામ એમ કે છે તારા ઘરનું પાણી નહીં પી, તારી માને દરિયામાં નાખ્યા કે ધરતીમાં દાટી દે, રક્તપિત્ત થયો છે એને. ડોશી શું કહે છે ખબર? અરે સારું કર્યું બેટા, એમ કરીને આજ સવારે 5 વાગે મને દરિયામાં નાખી દે ને તો તારે સમાજમાં રહેવું બેટા, હું તો 5 વર્ષમાં ગમે ત્યારે મરી જવાની છું. આજ સવારમાં ગામ હૂતું હોય ને તો મને લઈ હું તારે મોર મોર હાલી જાય અને દરિયો આવે ને છે ધક્કો મારી દે એટલે તને કાંઈ અસર ન થાય અને મારા જીવન પૂરું થઈ જાય. દીકરાને છૂટકો નહોતો સાહેબ. હે હાલે હાલો હાલો છે. દીકરો ઉઠવાનો નહોતો સવજીભાઈ, માએ ઉઠાડ્યો દીકરાને, હાથ પાડી પાડી, ઉઠ બેટા ગામ જાગી જાહે, એના પેલા મા દીકરો નીકળી જાય એમ. અને દીકરો ઉઠ્યો, માં આગળ થઈ, દીકરો પાછળ જાય. દરિયો આવ્યો ને દીકરો ધક્કો મારે તા માં પાછું વળીને એટલું બોલી, બેટા તું મને ધક્કો મારી પેલા મારે તને એક વાત કરવી છે. શું કરવી માં? દીકરા તું કોઈ દી અડદ ન ખાતો, તને અડદ હદતા નથી બેટા. તું નાનો હતો ને ત્યારે હું કોઈ દી અડદ ન ખાતી, તને ધાવણમાં અસર થાય ને એટલે તો હું અડદ ન ખાતી બેટા, હવે ધક્કો મારી દે તું તારે. અને દીકરાને જાગૃતિ આવી ગઈ કે હવે આ માને કોઈ દી ધક્કો મરાય, દુનિયાને જે કરવું કે મારી માને તો હું ચાર ધામની જાત્રા કરાવીશ.
ઈ માં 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 છે, બીજા વગડાના વાહ છે. એટલે કે છે હાલડાની માલિપા, ઘૂઘરા દાવાની પોપટ લાકડી ફેરવી લેજો યાદ, ઘૂઘરા દાવાની પોપટ લાકડી ફેરવી લેજો આજ શિવાજી ફેરવી લે. કહેવાનો મારો અર્થ, વાત અધૂરી રહી ગઈ છે, મારી સ્મૃતિ વહી ગઈ એટલે. પણ ભગવાન કૃષ્ણને એમ થયું, ઓહો, આ માં કાંટાને કાંકરા વીણવા આવી માં ગંગા. અને બીજા દિવસે જ્યારે સૂર્ય ઉગ્યો અને હામા હામા મહાભારતના દળ ગોઠવાના અને સામે ભીષ્મને જોઈ અને અર્જુનને ઈશારો કર્યો ભગવાન કૃષ્ણ કે બાણ છોડ હવે, હે છોડ બાણ. અને બાણ ઉપર બાણ છોડ્યા અને ધરતી ઉપર જ્યારે ભીષ્મ ઢળી પડ્યા ને ત્યારે પાછા ગંગાજી પ્રગટ થયા સાહેબ. આ હા હા. ત્યારે કૃષ્ણને એમ થયું કે હવે મારી માં કંઈક મને બોલશે ખરી હો. અને આમ જોયું સામે કાલિયા ઠાકર, મુરલીધર, દ્વારકાધીશ મારા દીકરાને દગાથી માર્યો, શિખંડીની આગેવાની લઈ માર્યો. શિખંડીની આગેવાની લઈ અને મારા દીકરાને માર્યો તે દગાથી માર્યો. પણ શિખંડીની જગ્યાએ જો તું હોત ને તોય તને ખબર પડત ગંગાના ધાવણની શું તાકાત છે. અને કે છે ભગવાન કૃષ્ણ રોઈ પડ્યા છે, માં તને સલામ છે, માં તને પ્રણામ છે. આ માં છે, ઈ માં. હું શિવાજીની વાત કરતો હતો, ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજો. શિવાજીનું હાલરડું તો બહુ લાંબુ છે, આપે ખૂબ સાંભળ્યું છે, પણ એની એક બે કડી મને બહુ ગમે છે. જ્યારે હું આ ગાઉં બે કડી ત્યારે મને મારો થાક ઉતરી જાય છે. હું ઘનશ્યામભાઈને ત્યાં લાઠીમાં કીધું હતું મેં, ઘનશ્યામભાઈ શંકરને ત્યાં, શંકર પરિવારનો પ્રોગ્રામ હતો ત્યારે, કે હું પ્રાથમિક શાળામાં માણેકવાડા કેશોદ તાલુકામાં હું ભણતો ને ત્યારે હું બાલ સભામાં પણ હાલરડું ગાતો હું સાહેબ. હા, બાલ સભામાં શિવાજીનું હાલરડું. અત્યારે હું એટલી જ અટાણે ગાઉં છું, એટલે મારી 73 વર્ષની ઉંમરે પણ મારો થાક ઉતરી જાય સાહેબ. આ બે કડી સાંભળું ને તમારો થાક ઉતરી જાય. મને થાક લાગે માનો કાંઈક પણ ઉંમરની હિસાબે, તો આ બે કડી ગાઉં ને થાક ઉતરી જાય મારો. કઈ બે કડી? આજ માતા એ જી આજ માતા દેતી પાથરી રે બેટા, તને કુણા ફૂલડા કેરી સેજ રે, કુણા કુણા ફૂલડા કેરી સે. ક્યા બાત, ક્યા બાત. પણ તે દી તારી વીર પથારી ઓલી પાથર છે વીસ ભૂજાળી, બેટા તે દી તારી વીર પથારી ઓલી પાથર છે વીસ ભૂજાળી. અને એક આ બીજી કડીઓ, આજ માતા લેતી ચૂમિયું બેટા જીલજો બેવડ ગાલ. હું તને ચૂમિયું લઉં ને, હેત કરું છું ને, બે ગાલ ઉપર ઝીલી લેજે. એ જી આજ માતા લેતી ચૂમિયું બેટા, તમે ઝીલજો બેવડ ગાલ. કારણ કે તે દી તારા મોઢડા માથે તું આધાર તોપ મંડાશે, તે દી તારા મોઢડા માથે તું આધાર તોપ મંડાશે. માટે સુઈ લેને મારા કેસરી રે, તારું હિન્દુઆનું જુએ વાટ રે, હિન્દુસ્તાન જુએ તારી વાટ. ક્યા વાત. ક્યા વાત. સુઈ લેને મારા કેસરી રે, તારું હિન્દુઆનું જુએ વાટ રે, હિન્દુસ્તાન જુએ તારી વાટ. જાગી વેલો આજ બાલુડા, માને હાથ ભેટ બંધાવા. જાગી વેલો આવજે વીરા, ટીલું માનું લોજનું લેવા. શિવાજીની નીંદ રૂનાવે, માતાજી જબાજી. ક્યા વાત. દુલાભાઈ, તમને યાદ છે કઈ કઈ સ્ટોરી હતી, સ્ટોરી કીધી હતી? જરા આવીને કહી જાવ ને, એટલે મને સ્મૃતિ થાય. હા.